આવ ઉડકડી આવ, મારા માટે માણસનું માંસ લાવ.
કાનમાં કાંઈ નહીં, નાકમાં કાંઈ નહીં.
નથી જો ફેશન છે હવે.
આવી થોડી ફેશન હોય. વ્યવહાર નથી થયો?
નહીં.
આમ નામ છો.
ફર ફૂલડી ફરી લેને ફૂલડી ઓ મારી વાલી રે, ભાઈબંધો મારા તારી કસમ ખવડાવે.
માતાજી, આમ જ તમારો રંડાપો છો લાગે. આવા ગીતો અમને આવડે પણ ફરાય કાંઈક આમ, કાંઈક આમ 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 કરાય.
ફૂલડી ઓ મારી વાલી રે, ભાઈબંધો મારા તારી કસમ ખવડાવે, કસમ કે મે હું કોયલ રાણી, ગર્લફ્રેન્ડ ને બનાવું ઘરવાળી.
હે? એલા પડી ગયું એમાં કહે તમારા મોટા માતાજી છે. એલા પડી ગયો હું
મારા ભાઈ બને તાના ભાભી કેવો.
આવ જીજુડી આવ.
માટે મારે ચોરી કરવા જવું છે.
એને આમ પાછા નહીં વળો.
અરે દુદા રલગારી, અમે તો ભાંગના હેવાયા. અરે આ માઈ કંગલી બાદશાહી અમને નહીં ફાવે. સ્વાર્થની આ મહેફિલમાં મદિરા પાન તો દૂર, પાણીનું એક બૂંદ પણ અમને નહીં ફાવે.
આ દીકરા, રૂડી તો લાગે, પણ તું મારું કીધું નહીં માનેશ મારા લાલા.
અરે માં, ઓઢવું હોય તો લાખનું ઓઢો, નહીતર બંને ઓઢશે મારી ગોમત.
અરે જગમાલ, જગમાલ, તારી જીદના પરિણામ સારા નહીં આવે.
જય માતાજી મિત્રો અને હર હર મહાદેવ. તો મિત્રો, અત્યારે અમે એ છીએ પ્લોટમાં ને થંબનેલ ને ટેલર જોઈને તો ખબર પડી ગઈ છે આજે ભાઈ કેનું આચન છે. ને ભાવેશભાઈ, આજ આપણે આચન કેનું છે?
આજે આપણે રમવાનું છે જીવ જગ જીવ જે અલા નહીં,
હા મિત્રો, હે ને આપણા સંજુ કાકા પાત્ર લે, કેનું પાત્ર લેવાનું? હા હા, તો વિડીયોમાં હે ને એન્ડ સુધી બિના રહેજો, કેમ કે આજ ભાઈ મોજ આવવાની હે ને. માઇન્ડ ડીજે બન્યું બંધ છું ને કટકો લીલો ભાઈ. અહીંયા હે ને બાકી હે ને બધી તૈયારી ચાલુ છે. આમ જો બધું તૈયાર થવાની ને આમ જો અહીંયા હે ને ભોલાભાઈ હે ને, શું કહેવાય ભોલાભાઈ આને? મિક્સર. આ ભાઈ બધું હે ને કંટ્રોલ કરશે વ્યવસ્થિત હો ભાઈ, કાંઈ આમ આમ હા, કાંઈ ન ઘટે.
કાંઈ ન ઘટે.
ને ભાઈ ગોઠવણી હે ને ભાઈ કંઈક આ રીતની છે. આ બાજુ આમ જો આ સાઈડ પબ્લિક એટલામાં બેસે ને આ રીતની હે ને ગોઠવણી છે કંઈક જો.
જીવન જગમાલ ની મેલડી નામનું નાટક ભજવવામાં આવશે.
ઓ
ક્યાં છો તમે?
પાણી ભરવા ગયા હતા.
પાણી ભરવા જતા?
હા, જાવું પડે ને પાણી પીવા હાટુ.
એ હાચી વાત,
આપણે પાણી ન પીવું જોઈએ.
પીવું જોઈએ ને.
હાલો મટકી ઉતારો.
હાલો,
બોલો ને, શું કામ હતું?
તમારે કામ કરવાનું હતું,
પણ હવે કામ કરી કરીને તો થાકી ગયો. હવે તમારે કેટલું કામ કરાવવું?
એ આપણે બંધ જ ના થવાનું, કામ તો કરવાનું જ છે.
કોઈ કોણ હવે હું તો હાવ થાકી ગયો.
થાકી જવાનું થોડું હાલશે.
બોલો ને પણ
તમારે કામ કરવાનું છે.
ઈ ક્યાં તમે લાવ્યા?
એમ
ઈ સીટી રેવાય ગયો.
એમ રેવા ગયો.
ઈ નો ભાઈ આપણે નો મેળ આવે.
જય સુખાનજી મહારાજ. એની પૂછો,
આ પણ તમે હેની ચીઠી જો એમ તો કહો છો, તમે કહો કે ચીઠી આપો તો હું હાલતો છું.
તમે સીધા એમ કહો હું નહીં જાઉં, હું નહીં જાઉં, તો
આ પણ કહો તો હું જાઉં કે
તમે સાંભળો તો કહો ને, હાલો મળો સીધા.
આ તો સાંભળો જ છે ને, પણ બોલો નહીં. હાલવાના એવા છે તો હાલીએ નહીં.
સાંભળો,
હજી પાછો કહો, સાંભળો તો સૌ હું.
વનરા વનની કુંજ ગલીમાં રાસે રમતા રાધાજીને મેં સબકલું કર્યું.
પણ સાયકલો મરી ગયું તેમાં આપણે હું
સકલો નથી મળ્યું મહારાજ.
ઓ હું
વનરા વનની કુંજ ગલીમાં રાસે રમતા રાધાજીને મેં સબકલું કર્યું.
સબકલું કર્યું એમ કોની હું તો એમ કહું સકલું માર્યું.
હા,
તમારું નામ શું છે?
એ તમારે
કૃષ્ણ.
તમારે ગીતમાં બીતમાં જે રીતે લેવી તે લઈ લેજો તો. હા હા.
હે
કૃષ્ણ.
કૃષ્ણ. તમારું ગામ?
ઉમરિયા.
એ હું ઉમણિયા આવું? મથુરા કહેવાનું.
મથુરા.
હા, કાંઈ શું કરવા આવ્યા?
રમ્મા.
મથુરા દાવ હેઠા ઉતરો ને રમો.
એ સુખાજી મહારાજ, એ રીતે થોડું પૂછવાનું હોય.
ઓ એવું તો પૂછું તો કે રમવા આવ્યો તો મારે રાસે રમવા એમ કે તો ખબર પડે કે રાસે એને કેવું તો હોય ને.
અત્યારે રમવા આવ્યા, રાષ્ટ્રીય રમવા આવ્યા, થોડીક ભૂલ, હા, એ થોડીક ભૂલ પડી ગઈ એમાં.
તમે રાસે રમવા આવ્યા તો એક ગરબો લ્યો તો.
હા.
અને જે આવડતું ગભરાવો.
છે ને, ગીત ગાવાનું છે ને.
હે ગીત નો આવડે તો પછી કઈક મારું કા.
વારે તો તરફડો વટકો કહેવાય, તારે મારું ટપકું કરીને જોજે કોઈની નજરો લાગી ના જાય.
હા હા, ઓહો, હું ગાયું તે?
વાલી તું તરફનો કરશે.
હા, ને બીજી
ગાવાનું હોય ને એક જ હોય ને.
કેમ એક ગાવાનું?
તમે કહો તો ગાઈ નાખો.
તે ગાવાનું હું કે આ એક એક કડી તો મને આવડે, બીજું
એવો આવડે એવું ગાયું.
એમ ન હોય. આ માન કરીને મજા આવે છે, તમે ખરપોડી કરીને ઘર બેઠા થાવ એવું થોડું હાલે. તો તો મને આવે. હવે એક બીજું ગાવ સારું.
લે લે ના ઘેરવા તે લગો જનત
હાલો હાલો હાલ હાલો હાલ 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 હાલ.
તમારું નામ શું છે?
રાધા.
રાધા. તમારા કાનમાં કાંઈ નહીં, નાકમાં કાંઈ નહીં, કાંઈ નવીન થયું?
એ સુખાજી મહારાજ, સુખાજી મહારાજ, એ નવીન નથી જો ફેશન છે હવે.
આવી થોડી ફેશન હોય. મારે મારે મોટા હોતી જાવ. સારું થયું, કાંઈ વાંધો નતો ને.
નહીં.
એ તો બાઈક માં તો પાછા આવી છે.
એ સુખાજી મહારાજ, તમે હું પૂછો છો? સીધી પૂછવું તો પૂછી લો.
વ્યવહાર નથી થયો?
નહીં.
આમ નામ છો તમારે પણ તાણી બોલે ને કે હું આમ નામ છો, મને કઈ શોખ નથી કાનમાં પહેરવાનો, નાકમાં પહેરવાનો, એમ કઈક બોલો તો મને ખબર પડે ને. હું તો તમારી વિચાર કરતો હો.
એ સુખાજી મહારાજ, હવે જે એરપોર્ટ ગીત ગીત
નહીં, નાનપણથી આવું દેખાય તો આપને ખોટું ન લાગે. તમને માતાજી ગીત આવડે?
હા.
કે આવડે?
લેફર ફૂદડી, લેફર ફૂદડી,
હે હા કા
લેફર ફૂદડી ફરી લેને ફૂદડી ઓ મારી વાલી રે. ભાઈ બંધો મારા તારી કસમ ગૌરાવે, ભાઈ બંધો મારા તારી કસમ ગૌરાવે, કસમ કેમ કરું હું કોયલ રાણી, ગર્લફ્રેન્ડ નહીં બનાવું ઘરવાળી.
માતાજી, આમ જ તમારો રંડાપો છો લાગે. આવા ગીતો અમને આવડે પણ ફરાય કાંઈક આમ કાંઈક આમ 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 કરાય, પછી દિલમાં રહો તો કાંઈ નહીં ફાવે. તમને ગોણની પોરે કીધું તો કાંઈક આમ ગવાય ને કાંઈક શીખાય. હા, હવે પાછા ભૂલતા નહીં, ફરવાનું તો ખરું જ પહેલેથી કે છેલ્લે સુધી. તમે ક્યાં હતા માતાજી? તમે ક્યાં હતા?
આયા જતા
તમારું બહુ તોફાન થઈ ગયું.
વધી ગયું.
હા, તમે મેન માણસ લાગો. હા, આમ જો,
હે અત્તર જોવે, સિગરેટ જોવે, ગુલાબ જોવે રે. હે અત્તર જોવે, સિગરેટ જોવે, ગુલાબ જોવે રે. ઓજીલા રે મામા મારા ફોન કરાવે રે. અને ફૂલડી ઓ મારી વાલી રે. ભાઈ બંધો વરા તારી કસમ કવરાવે, કસમ કે મે હું કોયલ રાણી, ગલ્લો પેન્ટને બનાવું ઘરવાળી.
આ પણ તમે બીજો આ આદમીનો રાગ ક્યારે કાઢ્યો? ઓહો, તમારી પાસે તો ડબલ ડબલ રાગ. સારું થયું, જો મુખણા લઈ લો. તમે ક્યાં લઈ આવ્યા? હાલ જોની હવે હાથી ના થાવ.
ઉમડ્યા વરતી.
ઉમણિયા થી થોડા આવ્યા હોય.
તો તમે કી ગામના છો?
એટલે અમે તો અમે બોલી
બોલતી.
હે માતાજી, તમે ઢીલા કેમ પડી ગયા? આમ તો સો વાગ્યા ના આવી આ વાળ પકડે ને ઘડીક આ વાળ પકડે ને. કાંઈક શરમ થાવી જોવે.
એ સુખાજી મહારાજ, સુખાજી મહારાજ, કેમ
હો, પણ મને પ્રેક્ટિસ લેવાય ગયો ને આમ ધરોસા નહીં.
પ્રેક્ટિસ તમે અત્યારથી અત્યારથી તમે દર્દી છે તેમ થોડા કઈ બોલે પછી.
શું થાય તમને?
એ સુખાજી મહારાજ કાયદે થતો એક એક ગીત ગાવાનું બહુ કહો તમે.
પણ મને પૂછવા તો જો. હા, તમને ગીત ફાવે? ગા ગાઓ હરખો. જો તમને
પડી ગયો લા.
હે એલા પડી ગયું એમાં કહે તમારા મોટા માતાજી છે. એલા પડી ગયો. હું
સામાન્ય ઓલે મારા ભાઈ બનતાના ભાભી કેવો મારે
હું હું ગવાય
જુઓ માર.
એમ નહીં, બહુ ન હોય તો તમે અહીંયા આવો, અમારું મોઢું જોવા આવો. એમાં આમાં કઈ વાંધો નહીં. દરિયાની વચમાં લઈ ગયો, અડધું પાણી ભરાણું ને કુંડમાં હતા, તરત આમ માથ માર્યું, તરત ના ફૂકી ગયો. ના ના તો પણ ઓહો જમાવટ હતો. મને તો બધી બધી મોજ આવી ગઈ.
તો હવે ક્યાંથી આવવાનું કીધું?
હવે આવવાનું જ કીધું. તો આમ લાઈટ દેખાય?
દેખાતું ને
અહીંયા આવો. જો દેખાય કે દેખાય?
નહીં,
આ દેખાય
નહીં,
નહીં?
ન બોલાય.
અમે કીધું
અરે ભયા ભયા રે મૈયા રે ગોકુળીએ
આ માથે એ કોયું કરે સોમનાથ
ઓય ઝીંઝુડી અને ઉડકડીને ક્યારની માણસના માંસ લેવા મોકલી છે, હજુ સુધી કેમ નહીં આવી હોય? આ ઉડકડી આ મારા માટે માણસનું માંસ લાવ. આવ ઝીંઝુડી આવ.
હું કોણ? હું કોણ? ઝીંઝુડી, ઝીંઝુડી ઝાપડી ઝાપડી લે નુરિયા, આ તાજા કુમળા બાળકનું માંસ.
न तुम कम हो पीले पीले अमर राजा।
સુખ નથી માટે મને કાંઈ દુઃખ નથી, માટે મારે ચોરી કરવા જવું છે.
તમે આમ પાછા નહીં વળો.
મોડી રાતે આમ ક્યાં જાય છે?
અરે મારો માર્ગ રોકનાર તમે કોણ?
અરે હું હિરિયાની દેવી માતા મેલડી.
અરે માતા, મારે સંતાન સુખ નથી માટે હું ચોરી કરવા જાઉં છું.
હા હરખા, હું જાણું છું તારે સંતાન સુખ નથી, પણ તને એક નહીં બબે દીકરા માન આપું તો માનજે, માતા મેલડી બોલી હતી.
અરે માં, અરે માં, તો તે તને મારા કુળની દેવી કરીને પૂજું ને મારે હાથ પેઢીએ પૂજાવું મારી માં.
તો સાંભળ દીકરા, આજથી પાંચ વર્ષે તારે ઘરે દીકરા જન્મ થાય. જ્યારે દીકરા પાંચ વર્ષના થાય ત્યારે તું મારા ભુવા પાસે જઈ અને તારા બંને દીકરાના નામ પડાવજે.
ભલે માતા, ભલે.
પહોંચાય એવું નથી અને એમાંય નજીકમાં કંઈક પાણી મળે તો વધારે સારું.
અરે ભાઈ જગમાલ, તો સામે કોઈ પનહારી પાણી ભરી રહી છે, તો તું પાણી પીને જલ્દી પાછો આવજે ભાઈ.
હા ભાઈ, તારી વાત સાચી છે. તું અહીંયા આપણા ઘોડા રાખ, થોડી જ વારમાં હું પાણી પીને પાછો આવું છું.
અરે બહુ સારું ભાઈ.
તમે કોણ છો અને અહીંયા શા માટે આવ્યા છો?
અરે મને ન ઓળખો, હું ખારી ખાવડનો જગમાલ, આ ગામના મુખી તરીકે અને આ ગામના એક મોબાદાર માણસ તરીકે જેની નામના છે, માટે પાણી પીવા આવ્યો છું. તમે કોણ છો?
હું કાળોવેલ દેવી પૂજકની દીકરી ગોમત છું.
તો પાણી પાશો?
ના ના જગમાલ, તમારે અમારા હાથનું પાણી ન પીવાય, કારણ કે તમે તો રહ્યા મોબાદાર મણે અને અમે તો હલકું વરણ કહેવાય.
શું કીધું? તમારા હાથનું પાણી નહીં પીવાય? અરે પાણી તો શું, પહેલે જ નજરે જોતા અહીંયા એ નિર્ણય લઈ લીધો છે કે આખી જિંદગી તારા હાથના રોટલા ખાવા છે.
અરે જગમાલ, આ શું બોલ્યા? આખી જિંદગીનો સાથ જગમાલ, તમે જો પ્રીતે બાંધવાની વાત કરતા હોય ને તો વિચારીને કહેજો. જન્મ જન્મની પ્રીત બાંધવાનું કઈ પછી પાછળથી મને દગો તો નહીં ગયો ને?
અરે ગોમત, આ મારા હાથમાં પાણી આપ, પછી હું પાણી પીવું. અરે પાણીના એક એક ટીપા સાથે આ જગમાલ પ્રતિજ્ઞા કરે છે કે હથેવાળો વેણીશ તો ગોમત સાથે જ, નહીં તો આ દુનિયાની તમામ સ્ત્રીઓ મારા માટે મા બેન સમાન છે. કારણ કારણ કે મુસાફિર હું મુસાફિર છું, લહેરની વાટ લેવી છે અને મળે જો સથવારો સારો તો એક બે વાત કેવી છે. આકાશે ચાંદ તારેની નીચે ધરતી અમારી છે, અરે સમંદર તો હૈયામાં છે, એવી ભોગવાટ લેવી છે. ગમનના સાયડા નીચે હજારો ગાવ હાલીને, અરે આ ગમનના સાયડા નીચે હજારો ગાવ હાલીને આવે જો આફત સાથીને તો એની ઘાત લેવી છે. હું એ તમારા જેવો જ છું, પરંતુ મારી તાસીર જુદી છે. હું એ તમારા જેવો જ છું, પરંતુ મારી તાસીર જુદી છે. અમારે તો ફક્ત તમારા બાગની એક કડી સંગાત લેવી છે અને છેલ્લે તમારી હેડકી આવે ને તો એ આ રાજ રાજી છે. માટે ગોમત ગોમત કોઈ કવિએ સાચું જ કહ્યું છે કે મરાદ ઉદાર અલગારી, અમે તો ભાંગના હેવાયા, આ માય કાંગલી બાદશાહી અમને નહીં ફાવે. મરાદ ઉદાર અલગારી, અમે તો ભાંગના હેવાયા, અરે આ માય કાંગલી બાદશાહી અમને નહીં ફાવે. સ્વાર્થની આ મહેફિલમાં મદિરા પાન તો દૂર, પાણીનું એક બૂંદ પણ અમને નહીં ફાવે. અને છેલ્લી કડી તમારા માટે, અરે ઠંડીના ઠૂઠવાઈને મરી જઈશું અમે, ઠંડીના ઠૂઠવાઈને મરી જઈશું અમે, પરંતુ કોઈના દિલમાં આગ લગાડી તાપણું કરવાનું અમને નહીં ફાવે. માટે ગોમત ગોમત માં મેલડીના સોગંદ ખાઈને કહું છું, બહુ બહુ તારા સાથ નહીં છોડું, તને હું કોલ આપું છું, કોલ આપું છું.
તો થાવ મારા ભવો ભવના સાથી, લ્યો મારા હાથે પાણી પાવ.
મારે ગોમતને નિરખીને જોવા દે. ભાઈ, તું ધીરે ધીરે ચાલતો થા, હમણાં હું આવું છું.
અરે ભાઈ જગમાલ, તું આ શું બોલે છે? તું ભાનમાં તો છે ને?
અરે ભાઈ, તું કેવી વાત કરે છે? હું પૂરેપૂરો ભાનમાં જ છું.
અરે જગમાલ, આ દેવી પૂજકની દીકરી અને દેવી પૂજક કહેતા વાઘરી અને આપણે તો રાજાના કુંવર કહેવાય ભાઈ, માટે એને અને આપણે નાટક મેળો ન લાગે, માટે જગમાલ ઘરે હાલ.
અરે ભાઈ, તું કેવી ગાંડા જેવી વાત કરે છે? ભાઈ, તું ધીરે ધીરે ચાલતો થા, હમણાં હું આવું છું.
અરે જગમાલ, તું મારું કીધું માન અને ઘરે હાલ. આનો નિર્ણયમાં મેલડી જરૂર કરશે.
તો ભલે ભાઈ, આનો નિર્ણય માં મેલડી કરશે.
બહુ સારું.
જીવન, અત્યારે મને યાદ કરવાનું કારણ?
અરે માં, તું જગમાલને સમજાવ, એના ગોમત સાથે મેળો લાગ્યો.
હા દીકરા જગમાલ, જીવન બરાબર કહે છે, ગોમતને ભૂલી જા દીકરા.
અરે માં, ગોમતને કેમ કરી ભૂલાય? એ તો મારો ભવ ભવનો સાથ છે.
અરે દીકરા, તું મારું કીધું નહીં માને તો મારી એક બીજી વાત માનીશ મારા દીકરા?
અરે માં, મારી ગોમત નો માગતા, ગોમત સિવાય તમારી એક તો શું, પણ હજાર વાત માનવા તૈયાર છું.
ભલે મારા લાલા, તારી ગોમત નહીં માગું, પણ હું તને કહું તે સાંભળ. અત્યારે ધોળકાના રાજાના મહેલમાં સવા સવા લાખના મેઘાડમર સુંદરી છે, તે તું લાવી અને મને ઓઢાડીશ મારા દીકરા?
ભલે માં, તો હું અત્યારે જ ધોળકા જાઉં છું. અરે ધોળકાના રાજમાંથી સવા સવા લાખની મેઘાડમર ચુંદડી તમને જરૂર ઓઢાડીશ માં, તમને જરૂર ઓઢાડીશ. સવા સવા લાખની મેઘાડમર ચુંદડી છે, એક છે લાખનું તો બીજું છે સવા લાખનું, તેમાંથી લાખનું છે તેમાં મેલડી ઓઢશે. અરે સવા લાખની મેઘાડમર ચુંદડી છે એ તો મારી ગોમતને ઓઢાડીશ. અરે આ સવા લાખ મેઘાડમર ચુંદડીમાં મારી ગોમત કેવી રૂડી લાગશે, કેવી રૂડી લાગશે. અરે માં, આ લાખનું મેઘાડમર ચુંદડી તમે ઓઢો તો તમને વાંધો શું છે? અરે આ સવા લાખની મેઘાડમર ચુંદડી તો મારી ગોમત ઓઢશે.
હા દીકરા, પણ મેઘાડમર લેવા તો મેં તને મોકલ્યો હતો. સવા લાખનું મેઘાડમર મને ઓઢાડ અને લાખનું તારી ગોમતને ઓઢાડજે.
અરે માં, આ લાખનું મેઘાડમર તમે ઓઢો તો તમને વાંધો શું છે? અરે આ સવા લાખની મેઘાડમર ચુંદડી ઓઢી મારી ગોમત તમારા મઢડાની મોર આવે તો કેવી રૂડી લાગે.
આ દીકરા, રૂડી તો લાગે, પણ તું મારું કીધું નહીં માનીશ મારા લાલા?
અરે માં, ઓઢવું હોય તો લાખનું ઓઢો, નહીતર બંને ઓઢશે મારી ગોમત.
અરે જગમાલ, જગમાલ, તારી જીદના પરિણામ સારા નહીં આવે.
અરે ગોમત, જો તો ખરી હું આ શું લાવ્યો છું.
અરે આ શું લાખ રૂપિયાનું મેગા ડમર?
હા ગોમત, આ હું તારા માટે લાવ્યો છું.
આવો ને ગોમત ગોરી.
વચન ભૂલી ગયો, પણ હજી એક મારો બીજો દીકરો છે, એ ક્યારે મારું વચન ઉઠાવતો નથી. માટે ચાલ મારા બીજા દીકરાને બોલાવું.
અરે માં, મને બોલાવવાનું કારણ?
આ જગમાં આ જીવન જીવન દીકરા, આજે તારા માટે નિર્ણયની ઘડી આવી છે. તું મને કહે, તું મારા કોર છો કે જગમાલ કોર?
અરે માં, હું તો તારો જ છું અને તારા દીનો જ રહેવાનો.
મામા મારા લાલા, આમરુ દેશમાં નુરિયા મસાણી અને ઝીંઝુડી ઝાપડીનો ત્રાસ વધ્યો છે. જીવતા બાળકને ખાય છે, માટે એના ત્રાસમાંથી નિર્દોષ જીવને છોડાવવા મારે કામરૂ દેશ જવું છે. નુરિયા મસાણીનો મારે વધ કરવો છે. ઝીંઝુડી ઝાપડીને મારે મારવી છે.
અરે માં, જો તમે કામરૂ દેશમાં જતા હોય તો મારે પણ કામરૂ દેશ આવવું છે.
મારું નામ નકટી વાવની મેલડી કહેવાશે.
ઉપર નુરિયો મહાણી.
હા નુરિયા, તું પણ લડવા માટે તૈયાર થઈ જા.
તો થઈ જા તૈયાર.